જુઓ ગાઈસ, અમારી એ ચોળી કેટલી મોટી મોટી આવી છે.
જો.
જુઓ ચોળીઓ, એક જ ઝાડ ચોળીનું.
હમ.
ચોળી મોટી મોટી છે.
અરે હા,
હાટ તારી, આ તો ખાસી મોટી છે. હું નોખ્યું આમાં?
સોણિયું ખાતર.
અરે સોની
હવ બીજું
યસ.
ખાતર બાજુમાં જ છે ઢગલો.
કોઈ નહીં,
કેટલી લોબી છે?
બીજું કોઈ નહીં. હા જો,
હમ
આ તો વદરો ખાઈ ગયો મોટું, નકર મોટી બધી હતી, મોટી બધી હતી.
સોળ ઓગળી.
આ વચ્ચે તો આ વદરો ખાઈ ગયો.
સોળ ઓગળી, કઈ ઓગળી, સોળ ઓગળી.
જો, આ વચ્ચે ખાઈ ગયો વદરો.
જુઓ આપણે ભેડા આયા છે ભાઈ, પણ હોય હે ને ઓદરા ખાઈ જોઈ એટલે વધારે વાવતા નહીં, ઓદરાનો ત્રાસ હોય એટલે.
આમ પેલા જો, પેલા તો જઈજો પછી પછી તો રમી જો આમાં મજા
જુઓ અમારા
આ એડા ચોખા સાથે જોજે, બાધા હતો ચોખાઈ
પડી ગઈ અંદર.
અમારા ભાઈઓ
ગઈ.
હા, એડા જો જો તો
ખેતરમાં ફરી રહ્યો
તારે મારે એડા બાપા તા.
જો જો પેલો ચો ચલો ચો હવે હવે ઉપર હવે એ રમાડે ને અસલ.
એના કાકા જોડે. અમાર ચીકુ
હવે જો અસલ થઈ. હા,
ભેડા, આ ગવાર ને
ગવાર
હવે જબ્બર વાતો કરી. એ એ એ યો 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 તો ખબર ના આપણે આપણને લેંગ્વેજ
ગવાર પણ આવી નહીં હજી સુધી.
ગવાર છે. આ દૂધી,
આવી ગઈ.
ફુવારા ચાલુ જોરદાર.
ભીંડા, ગવાર, ચોળી,
અને એનો સાપરું.
તો પેલો ફુવારો ફુવારો ડાન્સ કરે, એ
હા,
રીંગણ,
પેલો ફુવારો ડાન્સ કરે.
એટલા સુધી તો જવું પડે ને મારા.
રેડી.
ડાન્સર ડાન્સર ડાન્સ કરો.
બાબા દોડા દૂધી. આ પેલો પપૈયો.
પેલી ભાઈ તો છોકરાને જેમ વાંચી તો ભેડાને તો શું કરી
દૂધી હમણાં જ વાઈ એટલે હજી કોઈ આવી
જાળો તો
કેટલી હાથવી એ બોલ તું
નહીં.
ઇતની થોડો
જોવી તો.
હા,
આ નોકરી આવી ને ભાઈ એને પાણી પીવડાવવાનું.
આ ગવાર એકમાં ગવાર નહીં એટલે નવી ગવાર વાઈ આવી જાય.
અમારે વધરો નહીં રાખે.
તો પેલું બાજુમાં હું આવ્યો
તો જ નહીં. કાલે પૂર્ણિમા છે, આજે અંધારું
એ ચોળી હે,
ચોળી.
આવશે.
એ મોટી ચોળી થઈ ને એ હે.
હમ એનો છોડ નવા નોખ્યા.
આ રીંગણ,
મારું બગલું
અરે રીંગણી વચ્ચે મોરે ને મોટા મોટા જાડીએ રીંગણ.
આ રે રીંગણ હે.
જો બધા ભેગા થયા તો
આ બધા માણસો.
આમાં ઘરના માણસો રાખડી વધવા આયા હે.
આ ગૈયા બતાવો, ગૈયા.
આમાં બોર હોય તો તમે નહીં ઓળખતા હોય. જો આમાં એની ગાયના બાટલીથી દૂધ પીવડાવવું પડે, નાનું બચ્ચું હોય એટલે.
આગળ.
આ બાજુ, આ બાજુ રે.
આહા,
હા, પીવરાવું છું.
જલ્દી, હા, મસ્ત ઉતર ઉતર ઉતર.
બીવાઈ જા.
ના ના બી જલ્દી ઉતર.
ના પીવરાય
હાટ તારી, જુઓ ચાલુ જ છે.
ભાઈ, ઊંચું પકડો,
એ એ લઈને જતું રહ્યું
પકડો,
ભાઈ, પકડ.
એ તો ફરે ના આવે.
પકડો, પકડો,
એ જો નુની પીવા, તા જેવી નુની પીવા
પકડો,
બતાવી હિયા.
પકડો.
નુની પીવા જો હાય ના પાડે. એ
પડતું થયું કે એટલે ખેંચી લીધું એટલે તો
નાનું બચ્ચું એટલે એને આવી રીતે પીવરાય.
કેમ બેટા તને મૂડ નહીં આવ્યો? શું છે?
ઊંઘમાંથી ઉઠાડ્યા એટલે.
હે, હું ઉઠાડતો.
હા, હવે છે નીની બતાવે, નીની પીધી.
એ હે, ઓછું પડ્યું લાગે એનો, ઓછું પડ્યું.
એ નીની થઈ રહી, એ એ
આટ તારી ડાન્સ કરો.
નીની થઈ રહી, નીની થઈ રહી, નીની પીધી, નીની પીધી. કરજી, એવું કરજી.
એ માર જોડે આવા પીળો હાલ્લો ખાવા. જો
એ નામ શું બીજાલ?
જો આપણું ખેતર આજ તો શેરડીયો એરંડા ચૂપવા નહીં એટલા માટે ખેડી નાખ્યું મસ્ત ખેતર. એનો વીડિયો બનાવીશ. એરંડા ચોપીને એનો આપણા ખેતર હે. આ ચીકુ ચીકુ ફુવારા ચાલુ હી. આ બાજુમાં તો વાવવાનું એટલે નહીં, બંધ હે. આપણું આકાશ, આકાશ કેટલું મસ્ત દેખાય વાદળાને. એ આ શું બે પ્રાણીઓ હોય એવું લાગે. જો જો જો,
દાદા જય પેલા જોઈ બી બોલો કે
બે પ્રાણીઓ જમ કોઈને દેખાય બે પ્રાણીઓ તો કહેજે. મને તો બે પ્રાણીઓ આ બિલાડી જેવું લાગે.
ઓ મિતવા, ઓ મિતવા યારા છોડ કે હા, બહુ મસ્ત લુક આવ્યો એકદમ.
આ બિલાડી, એ આ બે પ્રાણીઓ જેવું નહીં લાગતું આકાશમાં? બે પ્રાણીઓ જેવું લાગે. જો વાદળા, અડધા વાદળા વરસાદના આવી જઈએ ને પપ્પા અને ભાઈ ભાઈ તો જમીનમાં પગ જ નહીં મૂકતા, બીવાઈ જાય ઘરમાં ઘરમાં રહે એટલે.
બુમ. દાદા બોલાવી, બોલાય દાદા, બોલાય દાદા, બોલાય, બોલાય કાકા, બોલાય કાકા,
ના ભેડા ને તો બધું આ રીંગણ નો
બૂમ પાડજે.
બોલાય.
જો આપણે સંધ્યા ટાઈમ છે, મસ્ત પક્ષીઓ એમના ઘરે જઈ રહ્યા. હા, કેટલા મસ્ત પક્ષીઓ ઉડે. ભાઈ ચકી જો જાય ને ઘરે જાય. ચકી બતાવી દો. ચકી એ ચકી આકાશમાં ઉડે.
ચકી ક્યાં ઉડે મામા?
મસ્ત ફોટા આવે એવું હો. વાદળા જોરદાર લાગે.
આ જોર કેમ આપણને આવું.
શું આ?